મિત્રો, હળદરવાળું દૂધ જે છે તે ત્રણથી ચાર તમે એવી ભૂલો કરો છો જેમાં હળદરવાળું દૂધ પીવાથી થાય છે. મિત્રો, ચાર એવી મોટી મોટી ભૂલો જેને હળદરવાળું રેગ્યુલર દૂધ પીવે છે અને આ ભૂલ કરે છે તો શરીરમાં એટલા સાઈડ ઇફેક્ટ આવે છે, એટલા હેરાન થાવ છો કે તેની કોઈ સીમા નથી. મિત્રો, આયુર્વેદમાં હળદર જે છે તેને સુવર્ણ્ય હળદર એટલે કે સુવર્ણ્ય ઔષધિ તરીકે ગણવામાં આવે છે. સદીઓથી આપણા જેટલા પણ વડવાઓ અથવા જેટલા પણ ઓલ્ડ વ્યક્તિ હતા, ઉધરસ થઈ ગઈ હોય, શરદી થઈ ગઈ હોય અથવા શરીરમાં થાક હોય, દુખાવો હોય અથવા રોગ પ્રતિકારક શક્તિ વધારવી હોય તો કહેવાય છે કે હળદરવાળા દૂધને જ એક રામબાણ ઈલાજ તરીકે ઓળખતા હતા અને કરતા હતા. કંઈ પણ વસ્તુ લાગી હોય તો હળદર, દુખાવામાં પણ હળદર અથવા ઘા લાગ્યો હોય તેમાં પણ હળદર. તો કહેવાય છે મિત્રો, આપણા ઘરમાં કોઈ પણ નાનામાં નાની તકલીફ કે મોટામાં મોટી તકલીફ થઈ ગઈ તો તરત જ દાદી નાની કહેતા હતા કે બેટા, નોર્મલી તમે હળદરવાળું દૂધ પી લો તો બધું ઠીક થઈ જશે, બધું બરોબર થઈ જશે. પરંતુ શું તમે ક્યારેય ને ક્યારે વિચાર્યું હોય કે આ હળદરવાળું દૂધ છે તે સુપર ફૂડ છે? ખરેખર આ બધામાં ફાયદાકારક હોઈ શકે છે, આના જવાબદાર હોઈ શકે છે? તમને મિત્રો આશ્ચર્યચકિત થઈ જશો કે કેટલાક લોકો હળદરવાળું દૂધ જે છે તેને ફાયદાના બદલે ગંભીરમાં ગંભીર નુકસાન પણ થઈ શકે છે, નુકસાન પણ પહોંચી શકે છે. આજના હું તમને આ ખાસ વિડીયોમાં હું તમને એવી ચાર મોટી મોટી પરિસ્થિતિઓ વિશે વાત કરીશ, વિગતવાર વાત જણાવીશ, જેમાં તમારે ભૂલથી પણ હળદરવાળું દૂધ ન પીવું જોઈએ. ઉપરાંત આયુર્વેદ શું કહે છે, આયુર્વેદના નિષ્ણાંતો આ અંગે શું દ્રષ્ટિકોણ ધરાવે છે તે પણ આપણે ઊંડાપૂર્વક સમજવાનો પ્રયત્ન કરીશું. તો આ અત્યંત મહત્વપૂર્ણ અને માહિતી ચુસ્ત વિડીયો બનવા જઈ રહ્યો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા એક નાની એવી વિનંતી કરું છું, જો તમે હજી સુધી વીડિયો લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ અને ખાસ કરીને નોટિફિકેશન બેલ આઇકોન ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો, જેથી કરીને બધાને વીડિયો ટાઈમ ટુ ટાઈમ મળતા રહે. અને તમારા ઓળખીતાને આ વીડિયો જરૂર શેર કરજો, જેથી તેને લાભ મળી શકે. અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ બટન વિચાર્યા વગર દબાવીને ક્લિક કરી દેજો, એથી કરીને સૌથી સારામાં સારા નવા લોકપ્રિય અને ગુણકારી વીડિયો તમને મળતા રહે. આજે હું તમને કહું છું કે હળદરમાં મુખ્યત્વે શું હોય છે. હળદરમાં ખાસ કરીને કર્ક્યુમિન નામનું એક અદ્રિત સક્રિય તત્વ એની અંદર રહેલું છે. જે આ કર્ક્યુમિન છે મિત્રો, તેના એન્ટી ઇન્ફ્લેમેટરી એટલે કે ગુજરાતીમાં કહું તો કે બળતરા વિરોધી ગુણધર્મ હોય છે અને એન્ટી ઓક્સિડન્ટ ગુણધર્મ માટે જાણીતું હોય છે. તે શરીરમાં સૂક્ષ્મ બળતરા થઈ ગઈ, ઝીણી ઝીણી બળતરા થઈ ગઈ, તેમાં મદદ કરે છે, જે ઘણા બધા રોગોનું મૂળ મૂળ કારણ હોય છે. આ ઉપરાંત તે આપણી રોગ પ્રતિકારક શક્તિ, જેને ઇંગ્લિશમાં ઇમ્યુનિટી સિસ્ટમ ને મજબૂત બનાવે છે, આપણી સિસ્ટમને સારી બનાવે છે. અનેક બીમારીઓ સામે લડવા માટે પણ જવાબદાર હોય છે હળદર અથવા હળદરવાળું દૂધ. તો કેવી રીતના તમને હળદરવાળા દૂધ સાથે કેવી રીતના ભેળવવાથી આ તે એક શક્તિશાળી ઔષધિ પીણું બની જાય છે? તો કહેવાય છે કે જ્યારે પણ હળદરવાળું દૂધ પીવો છો તો ગળામાં ખરાશ, શરદી, સાંધાના દુખાવા થઈ ગયા, સ્નાયુના દુખાવા થઈ ગયા, ગમે તેટલો અદ્રિવ્યમાં દુખાવો હોય તો તમને શાંતિ મળે છે. પરંતુ મિત્રો યાદ રાખજો કે દરેક ઔષધિ દરેક શરીરમાં સર્વશ્રેષ્ઠ કદી પણ હોતી નથી. હળદરની તાસીર મિત્રો બહુ ધગધગતી ગરમ હોય છે અને તેનો એક મહત્વનો ગુણધર્મ કહું જે હળદરની અંદર રહેલો છે તે છે લોહીને પાતળું. હા મિત્રો, લોહીને પાતળું કરવામાં પણ તેનો ગુણધર્મ હોય છે. આ બંને વસ્તુ એટલે કે બંને ગુણધર્મ કેટલાક લોકોને ઘણી બધી સમસ્યાઓ ઊભી કરી દે છે. ખાસ કરીને જોઈએ તો જેમનું શરીર કુદરતી રીતે ગરમ પ્રકૃતિનું છે અથવા જેમનું લોહી સંબંધિત કોઈ પણ પૂર્વ અસ્તિત્વમાં દુખાવાની કે તકલીફની ઉપાધિ છે તો તમને પ્રોબ્લેમ કરી શકે છે. હવે ચાર પ્રકારના લોકો વિશે તમને હું વાત કરીશ વિગતવાર, ડીપ ટુ ડીપ, જેમને હળદરવાળું દૂધ પીવાનું શા માટે બંધ કરવું જોઈએ.
પહેલું તો હળદરવાળું દૂધ એવા લોકોને ના પીવું જોઈએ જેને પિત્તાશયની પથરીથી પીડાય છે, હેરાન છે. જો તમને પિત્તાશય એટલે કે ગોલ બ્લડરમાં પથરીની સમસ્યા હોય તો હળદરવાળું દૂધ તમારા માટે જોખમીમાં જોખમી સાબિત થઈ જશે. હળદર છે મિત્રો, છે હળદર પિત્તના ઉત્પાદન, હા મિત્રો, હળદર પિત્તના ઉત્પાદન ને ઉત્તેજિત કરે છે. એટલે કે તમારા પેટમાં વાયુ બનતો હોય, ગેસ બનતો હોય, તેની વાત કરી રહ્યો છું. સામાન્ય રીતે આ એક સારી બાબત છે, કારણ કે પિત્ત જે છે મિત્રો તે ચરબીના પાચન માટે બહુ જરૂરી છે. પરંતુ જે લોકોને પિત્તાશયમાં પથરી હોય તેમના માટે પિત્તનું વધુ ઉત્પાદન તેને હેરાન કરી શકે છે. પિત્તનો વધુ પ્રવાહ પથરીને ખસેડી શકે છે. પિત્ત નળીઓમાં અવરોધ પેદા કરી દે છે, જેનાથી તમને દુખાવો એટલે કે તીવ્ર દુખાવો થાય, એવો તેવો દુખાવો ના થાય, ઉબકા થાય, ઉલટી આવે અને કમળા જેવું ગંભીર ગંભીર બીમારી પણ થઈ શકે છે. આવા કિસ્સાની વાત કરું તો હળદરનું સેવન ખાસ કરીને દૂધ સાથે સંપૂર્ણપણે તમારે બંધ કરવાનું છે અને ટાળવાનું છે અને ડોક્ટરની સલાહ જરૂર લેવાની છે, હિતાકર ગણાશે. પહેલી વસ્તુ કહી કે કોને હળદરવાળું દૂધ ના પીવું જોઈએ. બીજી વસ્તુ, જે લોકોનું લોહી પાતળું કરવાની દવા હાલમાં લેનાર છે, જે લોકો જે લોહી પાતળું કરવા માટે અત્યારે મેડિસિન ચાલુ છે, એ વ્યક્તિઓને લોહી પાતળું કરવાની દવાઓ જેમ કે એસ્પિરિન, એટલે કે પહેલેથી જે વ્યક્તિ છે એસ્પિરિન, વર્કરીન કે અન્ય કોઈ પણ બ્લડ થિનાર જેટલી પણ દવા રહેલી છે, માનો કે હળદરવાળું તે લોકો દૂધ પીવે છે તો તેને સખેત પરેજી પાળવી જરૂરી છે. હળદરમાં કુદરતી રીતે એન્ટી પ્લેટલેટ ગુણધર્મ હોય છે, એટલે કે લોહીના ગઠ્ઠા જે હોય છે તેની પ્રક્રિયા ધીમી પાડે છે. જો તમે પહેલેથી જ લોહી પાતળું કરવાની દવા લેતા હોય અને એની ઉપરાંત જો હળદરવાળું દૂધ કે હળદરનું સેવન કરો છો તો આ બંનેનું સંયોજનની અસરના કારણે તમારા રક્ત સ્ત્રોતનું જોખમ મિત્રો ઘણું બધું વધી જશે. આંતરિક રક્તસ્રોત વધી જશે, તેમાંથી તમારા નાકમાંથી લોહી નીકળી શકે છે. બીજી પ્રોબ્લેમ કહું તો તમારો ઘા જે છે, તમને જ્યાં લાગ્યું છે, અસામાન્ય રીતે વધુ પડતું લોહી ત્યાંથી નીકળવાની સમસ્યા પણ થઈ શકે છે. આવા ગંભીર કિસ્સામાં તમારે ડોક્ટરની સલાહ વગર હળદરવાળા દૂધનું સેવન ક્યારેય ના કરવું જોઈએ.
આગળની સ્થિતિ કહું છું, એવા લોકોને હળદરવાળું દૂધ ના પીવું જોઈએ, તે છે ગર્ભવતી સ્ત્રીઓ. હા મિત્રો, ગર્ભવતી મહિલાઓ જેને હળદરવાળું દૂધ ટાળવાનું છે, તેને ડોક્ટરની સલાહ જરૂર લેવાની છે. ગર્ભવતી મહિલા જે એક નથી, હા મિત્રો, તેનું બાળક પણ હોય છે તેના પેટમાં. તો કહેવાય છે કે ગર્ભવતી ગર્ભાશયમાં ઉત્તેજના વધારી દે છે, ગર્ભપાતનું કારણ બની શકે છે, અકાળે પ્રસૂતિનું જોખમ વધારી શકે છે. તેવી જ રીતે જો માનસિક ધર્મ દરમિયાન હળદરવાળું દૂધ પીવાથી બ્લીડિંગ અસામાન્ય કરતા તમને વધારે આવે છે. જે લોકોનું શરીર પહેલેથી નબળું છે, નબળાઈના લીધે હેરાન છે અને અનિયમિતતાનું કારણ બની ગયું છે, સંવેદનશીલ સમયગાળામાં હળદરના સેવન અંગે હંમેશા તમારા ગાયનોલોજિસ્ટની સલાહ લેવી જરૂરી છે. આગળની વાત કરું જેને હળદરવાળું દૂધ ના પીવું જોઈએ, બહુ બહુ ખાસ ટોપિકની વાત કરું, ધ્યાનથી સાંભળો મિત્રો. હજી સુધી વિડીયો લાઈક ન કર્યો હોય તો વિડીયો લાઈક કરો. જે લોકોને ગેસ છે, એસિડિટી છે, પેટમાં બળતરા છે, જે લોકોને આવી બધી વસ્તુથી પીડાય છે, જે લોકો વારંવાર એસિડિટી, છાતીમાં બળતરા, પેટમાં સામાન્ય કરતાં વધુ બળતરા થવી, એસિડિટીનું સ્તર અચાનક વધી જવું, તેમણે હળદરવાળું દૂધ નથી પીવાનું. ભલે હળદર બળતરા વિરોધી ગુણધર્મ છે કે તેની ગરમ તાસીર છે કે પિત્ત વધારનાર છે, પણ મિત્રો અમુક પ્રોબ્લેમ થઈ શકે છે. એવા લોકોને સમસ્યા બહુ વધી જાય છે, ગંભીર બની જાય છે. કેટલાક સંવેદનશીલ વ્યક્તિઓનું હળદરવાળું દૂધ પેટમાં વધારે એસિડ બનાવી શકે છે, જેનાથી પેટમાં તમને બળતરા, ગેસ, અપચો, ભારેપણું એ પ્રોબ્લેમ વધી શકે છે. આ ઉપરાંત જો તમને એસિડિટી ઘટાડવા માંગો છો, જેમ કે એન્ટાસિડ્સ લઈ રહ્યા છો, એટલે કે દવા, મેડિસિન, તો હળદર તેની અસર ઓછી કરી શકે છે. તેમાં પણ તમને હેરાનગતિનો સામનો થઈ શકે છે. આવા લોકોને હળદરવાળા દૂધની બદલે ઠંડી તાસીરવાળા પીણા, અન્ય આયુર્વેદિક ઉપચારમાં ધ્યાન દેવું જોશે. મિત્રો, આપણે જાણીશું કે ઘણા બધું ઘણી બધી વસ્તુ છે જે આપણા પ્રાચીન જ્ઞાન આયુર્વેદે આપેલું છે. આયુર્વેદના નિષ્ણાતોથી, તેના મતેથી આપણને કુદરતી ગિફ્ટ આપેલી છે.
તો તે રીતે જ હળદર એક રાસાયણ, એક ઔષધિ થઈને આવે છે. પરંતુ આયુર્વેદ હંમેશા વ્યક્તિની પ્રકૃતિ અને વર્તમાન સ્વાસ્થ્યનો ધ્યાનમાં રાખીને પોતાનું ઔષધીય સેવન કરવું જરૂરી છે. હું તમને એ સલાહ દઉં છું કે તમારા પ્રોબ્લેમ પ્રમાણે તમારે મેડિસિન લેવી જોઈએ. મેડિસિન ભલે ઔષધિ હોય કે વિલાયતી દવા હોય. આયુર્વેદ ગ્રંથમાં હળદરને ગરમ તાસીર, તીખો સ્વાદવાળી માનવામાં આવે છે. આયુર્વેદ મુજબની વાત કરું તો જો વ્યક્તિનું પ્રકૃતિ પિત્ત પ્રમાણ વધારે હોય, જેમણે પિત્ત સમસ્યાથી જૂજે છે, પિત્ત એટલે કે બળતરા થવી, રક્તસ્ત્રોતની વૃદ્ધિ હોય, એસિડિટી હોય, તેમને હળદરનું સેવન મર્યાદિત માત્રામાં નોર્મલી કરવાનું છે અને સાવધાનીપૂર્વક કરવાનું છે. ખાસ કરીને જેમને રક્તસ્ત્રોતની સમસ્યા છે, પિત્તાશયની સમસ્યા છે, પથરીની સમસ્યા છે અથવા કોઈ પણ ગર્ભાવસ્થામાં જેવી સ્થિતિમાં છે, તેમણે આયુર્વેદ ચિકિત્સાની સલાહ લીધા વિના હળદરવાળું દૂધનું સેવન કરશો તો તમે હેરાનગતિને પ્રાપ્ત થશો. આયુર્વેદ સ્પષ્ટપણે તમને કહે છે, કોઈ પણ ઔષધિનું સેવન કરતા પહેલા તમારા શરીરની તાસીર, તમારા શરીર અત્યારે કેવી રીતના શું જૂજી રહ્યું છે તેની સ્થિતિ જોવાની છે. આંધળું અનુકરણ કરવાથી ફાયદાની જગ્યાએ બહુ નુકસાન થઈ શકે છે. એના માટે જ આ પરફેક્ટલી વિડીયો બનાવવામાં આવ્યો છે. તો આવી સ્થિતિમાં શું કરવાનું જોઈએ મિત્રો? જો તમે ઉપર જણાવેલ મેં તમને ત્રણથી ચાર સિમ્ટમ કીધા તો ચિંતા કરવાની જરૂર નથી, ધ્યાન દેવાની જરૂર નથી. અર્થ કે તમને ક્યારે પણ સ્વસ્થ પીણું નહીં પી શકો. બસ હળદરવાળું દૂધ પીતા પહેલા તમારા ડોક્ટર, આયુર્વેદ નિષ્ણાતની સલાહ લેવી જરૂર છે. વર્તમાન સ્વાસ્થ્ય સ્થિતિ અને શારીરિક પ્રકૃતિને ધ્યાનમાં લઈને તમારે આ બધી વસ્તુ ધ્યાનમાં લેવાની છે. કહેવાય છે કે માર્ગદર્શન આપી શકીશું. જો તમને લાગે છે કે તમારું શરીર હળદરના સહન નથી કરી શકતું, તેના બદલે અન્ય ગુણકારી સ્વાસ્થ્યવર્ધક વિકલ્પ ઘણા બધા છે જે આપણી ચેનલમાં છે, તે અપનાવીને તમે કરી શકો છો. માનો કે જેને તાસીર બહુ ગરમ છે, જેને પિત્ત વાયુ છે, તો તુલસીનો કાળો પી શકે છે. હવે એમ કહેશો કે હળદરની જગ્યાએ પ્રોબ્લેમ ઈ જ છે, બાકી તમે સિમ્ટમ ચેન્જ કરી શકો છો. શરદી હોય, ખાંસી હોય, રોગ પ્રતિકારક શક્તિ માટે પણ તે સારું કહેવાય. જો તમે તુલસીનો કાળો ના પી શકતા હોય તો આદુની ચા પીવો. આદુની ચા કોને પીવાની છે? જેનું પાચન તંત્ર ખરાબ છે, ગળામાં તકલીફ હોય તો તે આદુની ચા પી શકે છે. કાચું મધ અને ગરમ પાણી પણ પી શકો છો.
તે કોના માટે છે? જેના શરીરમાં ખરાબ ખરાબ ઝેરી તત્વો છે અથવા જ્યારે પણ લઘુશંકા કરવા જાય છે ત્યારે વાસ વધારે આવે છે, જ્યારે ગેસ છોડે છે ત્યારે વાસ વધારે આવે છે, તે લોકોને મધ અને ગરમ પાણી પીવાથી શરીર ડિટોક્સ થશે, ઉર્જા વધશે. હળદર વગરનું સાદું ગરમ દૂધ જેમણે માત્ર દૂધના જ ફાયદા જોતા હોય તેમના માટે પણ ઉપયોગી છે. મિત્રો, આ હતો ફૂલ વિડીયો હળદરવાળા દૂધ વિશે અત્યંત મહત્વપૂર્ણ અને ઊંડાપૂર્વક માહિતી જો હું તમને સમજાવું છું. છતાં પણ કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટમાં પૂછજો, હું તેનો જરૂર આન્સર આપીશ. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.